બરોબર પાક ઉપર બધું પાક ઉપર વરી ગયું છે બરોબર અને ઓલી મગફળી જોઈએ આપડે ગિરનાર ચાર કે એમાં જાળવું ભી નતું કે કઈ ગમતી જોવી જ નતી અને અત્યારે એમાં કેવો માલ ને ફાલ હે

કે તમારી મારી અત્યારે તમારી અહિયાં માણાવદર ત્રીજી visit છે મારી તમારી ખેતર બરોબર ને હું જે તમને કહી જતો એ તમે દવાનો નો છટકાવ કરેલો છે અરે ભાઈ એમાં હિતેશ ને રાતે આઠ આઠ નવ નવ વાગે ફોન કરતા એ બિચારા આપણે એમ થતું કે શરમ આવતી કે આને ફોન ના કરે તો એમને જવાબ એ રીત નો મળતો એમ વ્યવસ્થિત સંતોષકારક